હાલ ડેન્ગ્યુના કેસો વધી રહ્યા હોય, બ્લડ બેંકોમાં લોહીની અછત રહેતી હોય છે, તો અકસ્માતોના વધી રહેલા કેસોમાં પણ લોહીની માંગ વધુ હોય છે. રક્તદાન કરવાથી ઘણા લોકો માટે મદદરૂપ મળવાનો મોકો મળતો હોય છે. આજે યોજાયેલા રક્તદાન કેમ્પમાં બપોર સુધીમાં 60 જેટલા રક્તદાતાઓના નેક કાર્યમાં જોડાયા હતા. ઉમરગામ તાલુકામાં ઘણી સામાજિક સંસ્થાઓ આવા ઉમદા કાર્યો કરે છે, જેનાથી જરૂરિયાત સમયે રક્તદાતાઓનું લોહી કોઈનો જીવ બચાવવામાં મદદરૂપ બને છે.
નમસ્તે. આજ રોજ લોહાણા સમાજ, રોટરી, રોટરેક્ટ અને ઇનરવ્હીલ દ્વારા બ્લડ કલેક્શન ડ્રાઈવ કરવામાં આવેલી હતી. અત્યારે ખાસ જે ડેન્ગ્યુના કેસીસ છે એના માટે પ્લેટલેટ્સની ખૂબ જરૂર છે અને સારા એવા ડોનર્સ આજે ટર્ન અપ થયા છે. અત્યારે 55 જેટલી બોટલ્સ ઓલરેડી બ્લડનું કલેક્શન થયેલું છે અને હજી અમે 3:30 સુધી આશા રાખીએ છીએ કે 100ને પાર કરીએ. Thank you.
Role.
બ્લડની અકસ્માતના કેસોમાં, પ્રેગ્નન્સીમાં અથવા જે આ ડેન્ગ્યુ જેવા તાવ આવે એમાં ખાસ જરૂર પડે છે. તો અમે અપીલ કરીએ છીએ બધાને કે વધારેમાં વધારે બ્લડ ડોનેશન ક્યાંય પણ થાય તો તેમાં ભાગ લઈ અને વધારે ને વધારે બ્લડ ડોનેશન કરે.
હું ભાવેશ રાયચા, વલસાડ રક્તદાન કેન્દ્ર વતી ખાસ કરીને આજે ઉમરગામ લોહાણા સેવા સમાજનો ખૂબ ખૂબ આભારી છું. સાથે રોટરી ક્લબ, ઇનરવ્હીલ ક્લબ અને રોટરેક્ટ કે જેઓએ આજે આ રક્તદાન કેમ્પ રાખ્યો છે. આજે રક્તની ખૂબ જરૂરિયાત રહે છે. ઉમરગામમાં વખતો વખત રક્તદાન કેમ્પો થતા રહે છે, પણ એ રક્તદાન ખાસ કરીને સગર્ભા બહેનો, સિકલ સેલ, થેલેસેમિયા જેવા દર્દીઓની સાથે એક્સિડેન્ટલ કેસીસ હાલમાં વધ્યા છે. હેડ ઇન્જરી થાય, ટ્રોમા થાય, મલ્ટિપલ ફ્રેક્ચર્સ, એવા કિસ્સામાં સર્જરીમાં પણ ખાસ જરૂરિયાત રહે છે. તો આ કેમ્પો સમાજલક્ષી છે, સમાજ માટે ઉપયોગી છે અને સાથે સાથે સમાજને એ પણ અપીલ કરું છું કે નિયમિત રક્તદાનનો આગ્રહ આપણે રાખીએ, સમાજમાં આગળ આવીએ, નિયમિત રક્તદાન કરીએ, રક્તદાન શિબિરો યોજીએ. પણ સાથે જે આપણી સેફ્ટી માટે રોડ પર જતા હોઈએ તો કાર હંકારતી વખતે અવશ્ય સીટબેલ્ટ પહેરીએ, હેલ્મેટ વિના આપણે ડ્રાઈવ ના કરીએ તો એ અકસ્માત થાય તો આપણી હેડ ઇન્જરી અટકે, આપણને અકસ્માતે મૃત્યુનું જોખમ ઘટે છે. હેલ્મેટ પોલીસથી બચવા માટે નહીં, પણ આપણી પોતાની સેફ્ટી માટે છે. અને સાથોસાથ એ યુવાનો આગળ આવે, નિયમિત રક્તદાન યોજે. ખાસ કરીને હાલમાં ડેન્ગ્યુનો કહેર પ્રવર્તમાન છે. દમણ, સિલવાસા, ઉમરગામ, વાપી વિસ્તારમાંથી ખાસ કરીને પ્લેટલેટની ખાસ જરૂરિયાત છે. એટલે અમે વિશાલભાઈ તન્ના, અમારા લોહાણા સમાજને અને રોટરી ક્લબને વિનંતી કરી હતી, એક નાનકડો રક્તદાન શિબિર પણ જો યોજાય તો એ ઘણા બધા પેશન્ટોને પ્લેટલેટ માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે અને આજે કેમ્પ સક્સેસફુલી રહ્યો છે. હાલ પર્યંત 60 યુનિટ કલેક્ટ થયા છે અને એમનો ટાર્ગેટ 75 પ્લસનો છે. તો હું વલસાડ રક્તદાન કેન્દ્રની પૂરી ટીમ વતી સૌનો આભાર માનું છું અને આવા નિયમિત રક્તદાન શિબિર યોજવા માટે અભિનંદન પાઠવું છું. Thank you.